જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ઉત્પત્તિ એકાદશી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળશું. કારતક મહિનાની વદ પક્ષમાં આવતી એકાદશી એટલે ઉત્પત્તિ એકાદશી. આ એકાદશી ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે. ભગવાન વિષ્ણુને એકાદશી અતિ પ્રિય છે. તેમણે વરદાન આપ્યું હતું કે કળયુગમાં જે વ્યક્તિ એકાદશીનું વ્રત કરશે તેનું જીવન વૈભવયુક્ત હશે, તેના જીવનમાં અશાંતિ અને કલેહનો નાશ થશે. મહિનામાં બે એકાદશી આવે છે, સુદ પક્ષમાં અને વદ પક્ષમાં. બાર મહિનાની ચોવીસ એકાદશી, અધિક માસની બે એકાદશી, એમ કુલ મળીને છવ્વીસ એકાદશી આવે છે. આ દરેક એકાદશીનું મહત્ત્વ ઘણું છે, પરંતુ કારતક મહિનાની વદ પક્ષમાં આવતી જે એકાદશી આવે છે તે એકાદશીનું મહત્ત્વ વધારે ઘણું છે, કારણ કે શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે આ તિથિ એ દેવી એકાદશીનો પ્રાગટ્ય દિવસ છે. એટલે કે આ જ તિથિએ દેવી એકાદશીનો જન્મ થયો હોવાથી આ તિથિએ વ્રત કરવાથી ભક્તને વિશેષ લાભની પ્રાપ્તિ થાય છે, તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે. આથી વર્ષમાં આવતી દરેક એકાદશીમાંથી ઉત્પત્તિ એકાદશીનું મહત્વ અતિ વધારે છે. આમ કારતક માસની કૃષ્ણ પક્ષની તિથિએ કન્યારૂપ એકાદશીનું દેવી અગિયારસનું પ્રાગટ્ય થયું હતું. આથી આ એકાદશીને ઉત્પત્તિ એકાદશી કે પછી કન્યા એકાદશી પણ કહેવાય છે. એકાદશીનું આ વ્રત કરવાથી મનુષ્યના તમામ પાપોનો નાશ થઈ ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે મા લક્ષ્મીની પણ ધન્યતા પ્રાપ્ત થાય છે. પૃથ્વી પર સંસારના તમામ સુખ ભોગવી અંતે વૈકુંઠની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રીહરિ પ્રસન્ન થઈ ધન, સંપત્તિ, યશ, કીર્તિ, લક્ષ્મી અને સંતાન પ્રદાન કરે છે. આ દરેક એકાદશીમાં ઉપવાસનું કે ફળાહારનું ખૂબ મહાત્મ્ય છે. એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન આચમનથી શુદ્ધ થઈ પવિત્ર વસ્ત્રો ધારણ કરી ભગવાન શ્રીહરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીને અબીલ, ગુલાલ, ધૂપ, દીપ, સુગંધિત દ્રવ્ય અને પુષ્પમાળાથી ફળ ફૂલ અર્પણ કરી પૂજા કરવી. આ એકાદશીના દિવસે ભગવાન શ્રીહરિને બદામનો પ્રસાદ અર્પણ કરવામાં આવે છે. આ રીતે એકાદશીનું વ્રત કરી પૂજા અર્ચના કરી નૈવેદ્ય ધરી થાળ સ્તુતિ કરવી. આ દિવસે એકાદશીના ઉત્તમ વ્રતની કથા સાંભળવાનો ખૂબ મહિમા છે. જો એકાદશીનું વ્રત, પૂજન કે ઉપવાસ ન થઈ શકે તો વ્રતની કથા જરૂર સાંભળવી, જે સાંભળવા માત્રથી જ એકાદશી કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતી એકાદશી વ્રતની વિધિ અને મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની કથા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે દેવ, પુણ્યદાયી પવિત્ર તિથિ એકાદશીની ઉત્પત્તિ કેવી રીતે થઈ? દેવતાઓને પ્રિય એવી એ એકાદશીની ઉત્પત્તિ આ વિશ્વમાં કેવી રીતે થઈ તે કહો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે કુંતીપુત્ર, પ્રાચીન સમયની આ વાત છે. સત્યયુગમાં મૂર નામનો એક રાક્ષસ રહેતો હતો. તે અતિ ક્રૂર, મહારૌદ્ર તેમજ અતિશય ભયંકર હોય સર્વ દેવતાઓને ભય ઉપજાવી રહ્યો હતો.
તેણે ઇન્દ્રને તેમજ બધાય દેવોને જીતી લીધા હતા. તેમજ એ દુષ્ટ આત્માએ બધાય દેવોને સ્વર્ગમાંથી હાંકી કાઢ્યા હતા. તેથી દેવો ભયભીત થઈને પૃથ્વી પર ફરી રહ્યા હતા. એક દિવસ ઇન્દ્ર સહિત બધા દેવતાઓ ભગવાન શંકર પાસે ગયા. ઇન્દ્રે ભગવાન શંકરને પોતાનું તેમજ સઘળા દેવતાઓનું દુઃખ જણાવતા કહ્યું, હે મહેશ્વર, મૂર નામના અતિ ભયંકર રાક્ષસે અમને બધાને હરાવીને સ્વર્ગમાંથી હાંકી કાઢ્યા છે. તેથી અમે સ્વર્ગલોકમાંથી ભ્રષ્ટ થઈને પૃથ્વી ઉપર મૃત્યુલોકમાં રહીએ છીએ. મનુષ્યો સાથે દેવો શોભતા નથી. માટે હે દેવ, આપ કૃપા કરીને આ આપત્તિમાંથી છૂટવાનો કોઈ ઉપાય અમને બતાવો. અમે બધા કોનો સહારો લઈએ? મહાદેવે કહ્યું, હે દેવોના રાજા, જ્યાં ગરુડ ધ્વજવાળા શ્રી વિષ્ણુ ભગવાન બિરાજે છે ત્યાં તમે જાઓ. જગતના નાથ હોય શરણ લેવા યોગ્ય છે. શરણે આવેલા તરફ તેઓ સારું વર્તન ધરાવે છે. એ બધાનું રક્ષણ કરનાર હોય ઉત્તમ આશ્રય સ્થાન છે. તમે એમની પાસે જાઓ, એ તમારી રક્ષા કરશે. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે યુધિષ્ઠિર, મહાદેવજીની વાત સાંભળીને મહાબુદ્ધિમાન દેવરાજ ઇન્દ્ર બધાય દેવતાઓની સાથે ભગવાન શ્રી હરિ વિષ્ણુ જ્યાં બિરાજે છે ત્યાં ગયા. ગદાધારી ભગવાન શ્રી વિષ્ણુ ક્ષીરસાગરના જળમાં ગાઢ યોગ નિંદ્રામાં પોઢી રહ્યા હતા. એમના દર્શન કરીને ઇન્દ્રે હાથ જોડીને આ સ્તોત્ર બોલી એમની સ્તુતિ આરંભ કરી. ઇન્દ્રે કહ્યું, હે દેવોના દેવેશ્વર, આપને નમસ્કાર હો. દેવતાઓ અને દાનવો બંને તમારી વંદના કરે છે. હે પુંડરીકાક્ષ, આપ દૈત્યોના શત્રુ છો. હે મધુ દૈત્યનો નાશ કરનારા, તમે અમારું રક્ષણ કરો. હે જગતના નાથ, આ બધા દેવો મૂર નામના દાનવથી ભયભીત થઈને તમારી શરણે આવેલા છે, તો હે ભક્ત વત્સલ, તમે અમારું રક્ષણ કરો. હે દેવોના દેવેશ્વર, તમે અમારી રક્ષા કરો. હે જનાર્દન, તમે અમારું પાલન કરો, રક્ષણ કરો. હે કમલનયન, હે દાનવોનો વિનાશ કરનારા, તમે અમારી રક્ષા કરો. અમે બધા દેવો તમારી સમીપ આવ્યા છીએ. હે પ્રભુ, તમે જ અમારું રક્ષણ છો, તમે જ અમારું શરણ છો. તો હે પ્રભુ, શરણે આવેલા દેવોને તમે સહાય કરો. હે દેવ, તમે સર્વના પાલક અને રક્ષક છો. તમે જ સર્વની બુદ્ધિરૂપ હોય, તમે જ કર્તા છો અને તમે જ કારણ છો. એટલું જ નહીં, પણ તમે સર્વ લોકોની માતારૂપ છો અને તમે જ જગતના પિતા છો. હે ભગવાન, હે દેવોના દેવેશ્વર, હે શરણે આવેલા પર પ્રેમ ધરાવનારા પ્રભુ, આ બધા દેવતાઓ ભયભીત થઈ તમારી શરણે આવેલા છે. હે પ્રભુ, મૂર નામના અતિ ઉગ્ર અને મહાબળવાન પ્રતાપી દૈત્યે આ બધા દેવતાઓને જીતીને એમણે સ્વર્ગમાંથી હાંકી કાઢ્યા છે. ઇન્દ્રનું કહેવું સાંભળી ભગવાન શ્રી હરિવિષ્ણુએ પૂછ્યું, હે ઇન્દ્ર, એ દાનવ કેવો છે? એનું રૂપ કેવું છે? એનામાં કેટલું બળ છે? એ દુષ્ટનું રહેવાનું સ્થાન ક્યાં છે? એના પરાક્રમો કેવા છે? તે સઘળું મને કહો. ઇન્દ્રે કહ્યું, હે દેવેશ્વર, પ્રાચીન કાળમાં બ્રહ્માના વંશમાં તાલજંગ નામનો એક મહાન રાક્ષસ ઉત્પન્ન થયો હતો. એ અતિશય ઉગ્ર હતો. તેનો જ પુત્ર મૂર નામનો દાનવ છે. એ અત્યંત ક્રૂર, મહાબળવાન અને સર્વ દેવતાઓ માટે અત્યંત ભયંકર છે.
ચંદ્રાવતી નામની એક પ્રખ્યાત નગરી છે, ત્યાં એ હાલમાં રહે છે. એણે બધા જ દેવતાઓને જીતી લીધા છે અને ત્રાસ પમાડીને સ્વર્ગમાંથી હાંકી કાઢ્યા છે. એણે કોઈ બીજાને ઇન્દ્ર તરીકે સ્વર્ગની ગાદીએ બેસાડી દીધો છે. અગ્નિ, ચંદ્ર, સૂર્ય, વાયુ તથા વરુણ પણ એણે બીજાઓને બનાવી દીધા છે. હે જનાર્દન, હું સાચી વાત કહું છું. એણે બધું જ પોતાને આધીન કરી લીધું છે. એ મૂર રાક્ષસે સ્વર્ગલોકના બધા જ દેવતાઓને તો પોતપોતાના સ્થાનથી કાઢી મૂક્યા છે. ઇન્દ્રના વચનો સાંભળી વિષ્ણુ ભગવાનને ક્રોધ ચડ્યો. એ બોલી ઉઠ્યા, દેવતાઓને આવી રીતે ભય ઉપજાવનાર અને ત્રાસ આપનાર એ દુષ્ટ દાનવનો હું વધ કરીશ. એમ બોલી બધા દેવતાઓની સાથે એ ચંદ્રાવતી નગરીમાં ગયા. શ્રીહરિને ત્યાં આવેલો જોઈ પેલો મૂર રાક્ષસ તું ઊભો રહે, ઊભો રહેજે એમ બોલી ઉઠ્યો. ત્યારે અત્યંત ક્રોધને લીધે ભગવાનના નેત્રો લાલ થઈ ગયા. એ બોલ્યા, હે દુરાચારી દાનવ, હે દુરાચારી દાનવ, તું મારા બાહુ તરફ જો. આવું સાંભળીને બધાએ દુષ્ટ અને ભયંકર દાનવો ભગવાન વિષ્ણુ સામે ધસી આવ્યા અને ગર્જના કરતા આયુધો લઈને ભગવાન સાથે યુદ્ધ કરવા માંડ્યું. શ્રી વિષ્ણુએ દિવ્ય બાણો વડે દાનવોને મારવા માંડ્યા. આથી દાનવો ભયથી વિહવળ બની ગયા અને હતું એટલું જોર કરીને દેવતા ઉપર તૂટી પડ્યા. આથી થોડી જ વારમાં દેવતાઓ પરાસ્ત થઈ ગયા અને ભાગવા લાગ્યા. આ જોઈ ભગવાન વિષ્ણુ વધારે ક્રોધે ભરાયા અને ચક્ર અને ગદાથી દાનવોનો સંહાર કરવા લાગ્યા. સેંકડો દાનવો કપાઈ ગયા અને મરણ પામ્યા. હવે મૂર રાક્ષસ એકલો જ રહ્યો, છતાં પણ તે વારંવાર વિષ્ણુ સાથે યુદ્ધ કરતો હતો. ભગવાન જે જે શસ્ત્રોનો ઉપયોગ કરતા તે બધા મૂરના તેજના પ્રતાપથી નાશ પામતા. શસ્ત્રો અને આયુધોથી આ મૂર રાક્ષસ જીતાશે નહીં એમ વિચારી ભગવાને તેની સાથે મલ્લયુદ્ધ કર્યું. આ મલ્લયુદ્ધ પણ ઘણા લાંબા સમય સુધી ચાલ્યું, પણ મૂર રાક્ષસ જીત્યો નહીં. છેવટે થોડોક આરામ લેવાની ઈચ્છાથી ભગવાન વિષ્ણુ બદ્રિકાશ્રમ ગયા. ત્યાં સિંહાવતી નામની ગુફા હતી, જે બાર યોજન લાંબી હતી. આ ગુફાને એક દરવાજો હતો. ભગવાન વિષ્ણુ એ ગુફામાં ગયા અને થાકને લીધે તરત જ સૂઈ ગયા. થોડી વારે એ મૂર રાક્ષસ પણ એ ગુફામાં ગયો. એણે વિષ્ણુ ભગવાનને સૂતેલા જોયા. આથી એ દાનવ આનંદમાં આવી ગયો. એ વિચારવા લાગ્યો કે આણે મને હારેલો ગણી લીધો છે, પણ એમ હું હારી જાઉં એવો નથી. દાનવો માટે ભયંકર એવા આ હરિએ જ મારા બધા દૈત્યોને મારી નાખ્યા છે. હવે હું એને મારી નાખીશ. આમ વિચાર કરીને એ મૂર રાક્ષસ ભગવાન વિષ્ણુને મારવા તૈયાર થઈ ગયો. પણ એટલામાં તો હે યુધિષ્ઠર, ભગવાન વિષ્ણુના શરીરમાંથી એક સુંદર અને તેજસ્વી કન્યા ઉત્પન્ન થઈ. એના હાથમાં અનેક પ્રકારના દિવ્ય શસ્ત્રો હતા. એ ભગવાન વિષ્ણુના તેજના અંશમાંથી ઉત્પન્ન થઈ હતી. એ મહાન શક્તિશાળી અને પરાક્રમી હતી. એટલામાં મૂર દાનવે એ તેજસ્વી કન્યાને જોઈ એણે એની સાથે યુદ્ધ કરવાની માંગણી કરી. એ તેજસ્વી કન્યાએ પણ એ દાનવને યુદ્ધ કરવા માટે લલકાર્યો. બંને વચ્ચે ભયંકર યુદ્ધ થયું. કન્યા બધી જ પ્રકારની યુદ્ધ કળામાં નિપુણ હતી. મૂરના બધા જ શાસ્ત્રોના એણે ટુકડે ટુકડા કરી નાખ્યા, છતાં પણ મૂર જીતતો ન હતો.
કન્યાએ મનોમન વિચાર કર્યો, શસ્ત્રો અને આયુધોથી આ મૂર રાક્ષસ જીતાશે નહીં. આમ વિચારી એ કન્યા ઉપરાંત ઉપરા ઉપરી ભયંકર અવાજ સાથે હુંકારાઓ કરવા લાગી અને એ હુંકારાઓના પ્રતાપથી જ એ મૂર રાક્ષસ બળીને ભસ્મ થઈ ગયો. શાસ્ત્રોના અથડાવાના અવાજથી તેમજ કન્યાના હુંકારાઓના અવાજથી ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાંથી જાગ્યા. પેલા મૃત્યુ પામેલા મૂર દાનવને જોઈ એ વિસ્મય પામ્યા. એ બોલ્યા, મારો આ શત્રુ અત્યંત બળવાન અને ક્રૂર હતો, આને કોણે માર્યો છે? એ જ વખતે પેલી તેજસ્વી કન્યાએ કહ્યું, હે ભગવાન, હું આપના જ શરીરમાંથી ઉત્પન્ન થઈ છું. આપની કૃપાથી જ મેં આ અતિ બળવાન અને ભયંકર દૈત્યને બાળીને ભસ્મ કરી નાખ્યો છે. ભગવાન વિષ્ણુએ કહ્યું, હે કન્યા, તે આ મહાદૈત્યને માર્યો છે, આથી ત્રણેય લોકના મુનિઓ અને દેવતાઓ આનંદિત થયા છે. હું તારા પર પ્રસન્ન થયો છું, માટે હે કલ્યાણી, હવે તું તારી ઈચ્છા પ્રમાણે વરદાન માંગ. દેવોને પણ દુર્લભ હશે તો પણ હું તને આપીશ, એમાં તું કોઈ પણ જાતનો સંદેહ રાખીશ નહીં. હું એ અવશ્ય પૂર્ણ કરીશ. એ કન્યા સાક્ષાત એકાદશી જ હતી. એ બોલી, હે ભગવાન, તમે જો મારા પર પ્રસન્ન થયા હોવ તો મને એવું વરદાન આપો કે ત્રણેય લોકમાં બધા તીર્થો કરતાં હું શ્રેષ્ઠ થાવ, સર્વ પાપોનો અને સર્વ વિઘ્નોનો વિનાશ કરનારી હું થાવ, તેમજ પુણ્ય આપવાવાળી થાવ. વળી હે જનાર્દન, જે લોકો તમારામાં ભક્તિભાવ રાખીને મારા દિવસે ઉપવાસ કરશે અને દરેક પ્રકારની સિદ્ધિ આપવાવાળી થાવ. વળી હે માધવ, જે લોકો નકદ ભોજન અથવા એકટાણું કરીને મારું વ્રત કરશે એને ધન, વૈભવ, ધર્મ અને મોક્ષ મળે એવું વરદાન આપો. ભગવાન વિષ્ણુએ કહ્યું, હે કલ્યાણી, તે જે પ્રમાણે વરદાન માંગ્યું છે તે પ્રમાણે જ થશે. તું બધાય મનોરથો પ્રાપ્ત કરીશ. વળી તું એકાદશીને દિવસે ઉત્પન્ન થઈ છે, એથી તારું નામ ઉત્પત્તિ એકાદશી જ રહેશે. હું તને મારી શક્તિ માનું છું. તારા અને મારા ભક્તો એક જ રહેશે. જે લોકો એકાદશીનું વ્રત કરશે તેઓ એ દિવસે મારું પૂજન પણ અવશ્ય કરશે જ. જે લોકો પૂર્ણ શ્રદ્ધાથી અને ભક્તિભાવપૂર્વક એકાદશીનું વ્રત કરશે એના બધા પાપો નાશ પામશે અને મોક્ષ મળશે. દરેક મહિનાની ત્રીજ, આઠમ, નોમ, અગિયારસ અને ચૌદસ આ તિથિઓ મને પ્રિય છે. એમાંય અગિયારસ તો મને અત્યંત પ્રિય છે. આથી જે મનુષ્યો એકાદશીનું વ્રત કરશે એના સઘળા મનોરથો પૂર્ણ થશે, તેમજ સઘળા તીર્થોથી પણ વધુ પુણ્ય પ્રાપ્ત થશે અને એનું વૈકુંઠમાં વાસ થશે, એમાં સંશય નથી. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે યુધિષ્ઠિર, આમ કહીને ભગવાન વિષ્ણુ અંતર્ધ્યાન થઈ ગયા. આવું વરદાન મેળવીને એ એકાદશી તો ધન્ય થઈ ગઈ. બધી તિથિઓથી એ શ્રેષ્ઠ તિથિ કહેવાય. એટલું જ નહીં પણ બધા જ વ્રતોમાં પણ એ મહાવ્રત રૂપે ગણાય. હે યુધિષ્ઠિર, બે પખવાડિયામાં જે બે એકાદશીઓ આવે છે તે બંને સરખી જ કલ્યાણકારી છે. વ્રત કરનારાઓએ સુદનો કે વદનો ભેદભાવ ન રાખવો જોઈએ. છતાં જે એકાદશી અગિયારસ, બારસ અને બાકીના ભાગમાં તેરસનો એમ જે ત્રણ તિથિઓને સ્પર્શ કરતી હોય તેવી ત્રિસ્પૃશા એકાદશી ભગવાન વિષ્ણુને અતિપ્રિય છે.
એવી ત્રીસ પુરુષા એકાદશીનું વ્રત કરીને જે ઉપવાસ કરે છે એને એક હજાર એકાદશીઓના વ્રત કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. દરેક એકાદશીના વ્રતનું પારણું તો બારસે જ કરવું જોઈએ. આમ જે લોકો બારસે પારણું કરે છે એમને એ વ્રતનું એક હજાર ગણું પુણ્ય કર્યાનું ફળ મળે છે. વળી ત્રીજ, છઠ, આઠમ, અગિયારસ અને ચૌદશની તિથિએ એની આગળની તિથિઓની મિશ્ર હોય તો એવી તિથિઓનું વ્રત કદી ન કરવું. જે એકાદશી આખો દિવસ અને આખી રાત સુધી પહોંચતી હોય અને બીજા દિવસે પણ પ્રાતઃકાળના સમયે કેવળ એક જ ઘડીને મળતી હોય તો એવી એકાદશી ન કરતા બારસયુક્ત એકાદશી જ કરવી જોઈએ. જે મનુષ્યો ઉપર જણાવ્યા પ્રમાણે બંને પખવાડિયાની એકાદશીએ વ્રત, ઉપવાસ વગેરે વિધિઓ શ્રદ્ધાપૂર્વક કરે છે તેઓ જ્યાં સાક્ષાત ગરુડ ધ્વજ ભગવાન વિષ્ણુ બિરાજમાન છે એવા વૈકુંઠ ધામમાં જાય છે. જે મનુષ્ય એકાદશીના મહાત્મ્યનો નિત્ય પાઠ કરે છે તેને એક હજાર ગાયોના દાનનું ફળ મળે છે. તે જ પ્રમાણે જે મનુષ્ય દિવસે અથવા તો રાત્રે એકાદશીના મહાત્મ્યનું ભક્તિભાવપૂર્વક શ્રવણ કરે છે તેઓ બ્રહ્મ હત્યા વગેરેના પાપમાંથી મુક્ત થઈ જાય છે. હે ઉત્તમ રાજા, શ્રી વિષ્ણુ ધર્મ સમાન તથા શ્રી ગીતાજીના અર્થતુલ્ય આ જગતમાં બીજું કાંઈ જ નથી. તે જ પ્રમાણે એકાદશીના વ્રત સમાન પાપોનો નાશ કરનારું બીજું કોઈ વ્રત નથી. ઇતિ શ્રી કારતક માસે વદ પક્ષે ઉત્પત્તિ એકાદશી વ્રત કથા સંપૂર્ણમ.
ઇતિ શ્રી કારતક માસે વદ પક્ષે ઉત્પત્તિ એકાદશી વ્રત કથા સંપૂર્ણમ.
બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
તો મિત્રો, આ હતી પવિત્ર એવી ઉત્પત્તિ એકાદશી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા, જેનું શ્રવણ માત્રથી જ એકાદશી વ્રત કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. એટલી ફળદાયી છે આ એકાદશી. એકાદશીનું આ વ્રત પવિત્ર એવું પાપનો નાશ કરી પુણ્ય આપનારું છે. એકાદશીના દિવસે સંપૂર્ણ ફળાહાર કરવો. જો ફળાહાર ન થઈ શકે તો એકટાણું કરવું. એકટાણું પણ ન થઈ શકે તો તન, મન અને વચનથી શુદ્ધ અને પવિત્ર રહી એકાદશીનું આ વ્રત કરી શકાય છે. એકાદશીના દિવસે જૂઠું બોલવું નહીં, કોઈની નિંદા કરવી નહીં, કોઈને કટુ વચન બોલવા નહીં. આવી રીતે પવિત્ર મન અને વાણીથી પણ એકાદશી કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે જો બની શકે તો બપોરે નિંદ્રાનો ત્યાગ કરવો. રાત્રિના બાર વાગ્યા સુધી જાગરણ કરવું, પ્રભુનું ભજન કીર્તન કરવું. પરંતુ જે વ્યક્તિ બીમાર છે, વૃદ્ધ છે કે પછી સગર્ભા સ્ત્રી કે બાળક બપોરે સૂઈ શકે છે. એકાદશીના દિવસે જો બની શકે તો દાન પુણ્ય કરવું. ગરીબ જરૂરિયાતમંદને જરૂરી ચીજવસ્તુ અર્પણ કરવી. એકાદશીના દિવસે બની શકે તો ગાયને લીલો ઘાસચારો કે પછી ઘરની બનાવેલી રોટલી ખવડાવવી. કૂતરાને ઘરની બનાવેલી રોટલી, પક્ષીને દાણા ચણ, કીડીને કીડિયારું પૂરવું. આ દિવસે આખો દિવસ હરિ કીર્તન કરવું, શ્રીમદ ભાગવદ્ ગીતાના પાઠ કરવા. આ રીતે એકાદશીનું વ્રત કરી એકાદશીના બીજા દિવસે એટલે કે દ્વાદશીના દિવસે વ્રતના પારણા કરવા. શક્તિ પ્રમાણે દાન દક્ષિણા દેવી અથવા તો બ્રાહ્મણના ઘરે જઈ કે પછી મંદિરમાં જઈ કાચું સીધું અર્પણ કરવું. કાચું સીધું અર્પણ કરવાથી નવગ્રહ દોષ શાંત થાય છે.
આ રીતે ઉત્તમ એવી એકાદશીનું વ્રત કરવું. ભગવાન શ્રી વેદવ્યાસે કહેલું છે કે પાંચ અનુષ્ઠાનમાંથી મનુષ્ય કોઈ પણ એકનું અનુષ્ઠાન કરે તો તેને ધર્મ, કીર્તિ, સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ પાંચ અનુષ્ઠાનમાં પહેલું અનુષ્ઠાન છે માતા પિતાની સેવા, બીજું છે સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલી પતિની સેવા, ત્રીજું છે સર્વ પ્રત્યે સમભાવ, ક્યારેય તારું મારું ન કરવું, ચોથું છે મિત્રનો દ્રોષ કદી ન કરવો અને પાંચમું છે ભગવાન શ્રી હરિ વિષ્ણુનું પૂજન અને ભજન કરવું. આ પાંચ મહાયજ્ઞ શાસ્ત્રમાં બતાવેલા છે. આથી જ દરેક મનુષ્યે ઉત્તમ એવી એકાદશીનું આ વ્રત જરૂર કરવું જોઈએ, જે કરવાથી પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ લોકમાં સર્વ સુખ ભોગવી અંતે વૈકુંઠનો વાસ થાય છે. તો મિત્રો, આ હતી ઉત્પત્તિ એકાદશી વ્રતની વિધિ, મહાત્મ્ય અને તેની સુંદર કથા, જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.